છે સાવધ દીપડા લાગતા હોય, અમારા છોકરા બોકરા રખડતા હોય, એમાં અંદર તકલીફ થતી હોય અને અટાણે કોઈ છોકરાને ભણાવતા ના હોય અને આ કોઈ માસ્તર મૂકવાને સગવડ એવી કરી દો તો સારું. રેડી ને?
અને તમે તમારે કેટલો દીકરી પરિવાર કેટલો મોટો છે આ બધો?
અમારે અટાણે ઘરમાં મારા દસ, અમારે એમ તો પરિવાર અંદર ભાઈઓનો જાતો થાય, ત્રી ત્રી પાંત્રીસ જણા થઈ જાય.
અચ્છા, ટોટલ ત્રીસ પાંત્રીસ જણા છો.
હા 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 હા.
પણ તમે વરસાદ આવે તો તમે કેવી રીતે રહ્યો આમાં?
પછી છોકરા અંદર બીજા પલળતા હોય ને અંદર એવું હોય.
અચ્છા, અને દીકરીઓ દીકરાઓ ભણે છે ખરા આમાં અહીંયા કંઈ?
હવે એમાં બે દીકરી ભણવા જાય છે, એ છે તો હસીના પર જાય તે.
બરાબર, બહુ દૂર છે એથી ચાલ ચાલીને જવું પડે ને ચાલીને.
હા દૂર. હા હા.
અને તમે શું કીધું કે સિંહ દીપડા અહીંયા આવે છે, પણ તમને કંઈ એનો કંઈ તમને ડર નથી લાગતો ભાઈ?
નહીં નહીં,
વાહ.
અમારા ભાઈને જો કાંઈ, અમારા ભાઈ છે ને આઠ વાગ્યામાં પગ્યો હતો તો હુતા હતા, માથા મોં મારી લીધું હતું.
હા હા, સિંહે દીપડે દીપડો મારશે પણ સિંહ નહીં, બરાબર ને?
હા નહીં દીપડે. હા સિંહ નહીં. હા પછી એના દવાખાને લઈ ગયા સીધા.
પછી શું કર્યું એનું? અચ્છા, પણ સિંહ આજ સુધી કોઈ દિવસ આટલા વર્ષોથી તમે વીસ વર્ષથી છો એ નેસડામાં,
સીધા અમારા બે જણાના જંજારા કર્યો હતો, બાપ દીકરાને બેના સિંહ શીખ્યા હતા.
હમ હમ પણ કાંઈ કાંઈ નથી થયું,
નહીં નહીં, એ બે બે વર્ષ પેલા
બરાબર. અને તમે અહીંયા બધું રસોઈ પાણી બધું અહીંયા જ ઘરે બનાવવાનું, લાઇટ લાઇટ નથી, પાણી નથી.
બસ ન્યા. નહીં નહીં.
આજે તમે આવી રીતે જંગલોમાં આ ગીરના,
અને પાણી અમારે જા ડંકીમાં શીશીના માલ ઢોરને શીશીને પાવાના આ રીતે.
અચ્છા, આ રીતે પાવાનું.
હા જા આ રીતે આમ શીશી.
અચ્છા, હા હા, બરાબર છે, બરાબર.
બીજું અમારા અમે શીશીને જ પાવાના.
હા હા હા, ચાલો ભાઈ, thank you very much.
હા જય માતા.
જય માતાજી. માતાજી પાસે પ્રાર્થના કરીએ કે તમે અમારું આ બધું આખું આ નિસર્ગ સાચવી રાખ્યું છે, એના માટે અમે ભોળાનાથ પાસે અને માતાજી કનકાઈ પાસે પ્રાર્થના કરશું કે ભાઈ તમારું બી સારું થાય.
હા હા
ચાલો, જય માતાજી.
જય માતાજી.
તમે ઘી અમને આપ્યું છે, બહુ સુંદર ને સરસ છે ભાઈ.
હા.
જય માતાજી.